કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણને ભક્ત વાલા, શ્રી કૃષ્ણને ભક્ત વાલા, ભક્તોને વળી સંકટ આવે, ભક્તોને વળી સંકટ આવે, વાલો વારે આવે રે સીતારામ જય સીતારામ. વાલો વારે આવે રે સીતારામ જય સીતારામ. સકુબાઈને જાત્રામાં જાઉં, સકુબાઈને જાત્રામાં જાઉં, સાસુએ ઓરડીએ પૂર્યા, સાસુએ ઓરડીએ પૂર્યા, મારા ઘણા હાર રે સીતારામ જય સીતારામ. માર ઘણા માર્યા રે સીતારામ જય સીતારામ. વાલો મારો જમવા બેઠો, વાલો મારો જમવા બેઠો, રૂક્ષ્મણી તો પકવાન પીરસે, રૂક્ષ્મણી તો પકવાન પીરસે, સકુબાઈ પોકારે રે સીતારામ જય સીતારામ. સકુબાઈ પોકારે રે સીતારામ જય સીતારામ. થાળીને હડસેલી દીધી, થાળીને હડસેલી દીધી, ચકુબાઈનું રૂપ લીધું, ચકુબાઈનું રૂપ લીધું, ઓરડિયામાં આવ્યા રે સીતારામ જય સીતારામ. ઓરડિયામાં આવ્યા રે સીતારામ જય સીતારામ. સકુબાઈ તો જતરા કરે, સકુબાઈ તો જતરા કરે, વાલો ઘરના કામ કરે, વાલો ઘરના કામ કરે, સાસુ ઓર્ડર આપે રે સીતારામ જય સીતારામ. સાસુ ઓર્ડર આપે રે સીતારામ જય સીતારામ. ગાય વાછરુને પાણી આજો, ગાય વાછરુને પાણી પાજો, દરણા એટલા દળી નાખજો, દરણા એટલા દળી નાખજો, ચટપટ કામ કરજો રે સીતારામ જય સીતારામ. ઝટપટ કામ કરજો રે સીતારામ રે સીતારામ. પરોઢીએ કઈ પાણી ભરે, પરોઢીએ કઈ પાણી ભરે, ગંગા જમના છલી વળે, ગંગા જમના છલી વળે, ભક્તિમાં હરખાણા રે સીતારામ જય સીતારામ. ભક્તિમાં હરખાણા રે સીતારામ જય સીતારામ. ગાય વાછરુને પાણી પાય છે, ગાય વાછરુને પાણી પાય છે, છાણને વાસિંદા કર, છાણને વાસિંદા કરે, વાછડું રાજી થાય છે સીતારામ જય સીતારામ. વાછડું રાજી થાય છે સીતારામ જય સીતારામ. સવારે કઈ વેલા ઉઠે, સવારે કઈ વેલા ઉઠે, ગમર વલોણા કર, કમર વલોણા કર, છાસની રેલમ છેલમ રે સીતારામ જય સીતારામ. છાસની રેલમ છેલ રે સીતારામ જય સીતારામ. સાંજ પડીને ગાયો દોવે, સાંજ પડીને ગાયો દોનામાં દૂધ સમાય નહીં, દોનામાં તો દૂધ સમાય નહીં, દૂધની રેલમ છેલમ રે સીતારામ જય સીતારામ. દૂધની રેલમ છેલમ રે સીતારામ જય સીતારામ. રસોઈ તો વળી એવી કરે, રસોઈ તો વળી એવી કરે, સ્વાદ તો અનેરો આવે, સ્વાદ તો અનેરો ધમકે રસોઈ બને રે સીતારામ જય સીતારામ. ધમકે રસોઈ બને રે સીતારામ જય સીતારામ. સાસુ સસરા જમવા બેઠા, સાસુ સસરા જમવા બેઠા, સસરા તો વળી વખાણ કરે, સસરા તો વળી વખાણ કરે, શકુ ગયા સુધરી રે સીતારામ જય સીતારામ. શકુ ગયા સુધરી રે સીતારામ જય સીતારામ. સાસુ કે છે મેં સુધાર્યા, સાસુ કે છે મેં સુધાર્યા, માર તો વળી એવા માર્યા, માર તો વળી એવા માર્યા, મારવી નાના સુધરે રે સીતારામ જય સીતારામ. મારવી નાના સુધરે રે સીતારામ જય સીતારામ. સાસુ તો પલંગમાં પોઢ્યા, સાસુ તો પલંગમાં પોઢ્યા, વાલો મારો પગ દબાવે, વાલો મારો પગ દબા, લાજુ ગણી આવે રે સીતારામ જય સીતારામ. લાજુ ગણી આવે રે સીતારામ જય સીતારામ. રૂક્ષ્મણી તો હસી કરે, રૂક્ષ્મણી તો હસી કરે, પડોસણ બનીને આવે, પડોસણ બનીને આ લાગો છો રૂપાળા રે સીતારામ જય સીતારામ. લાગો છો રૂપાળા રે સીતારામ જય સીતારામ. છ છ મહિના વીતી ગયા, છ છ રે મહિના વીતી ગયા, રાત દિવસ પૂરા થઈ, રાત દિવસ પૂરા થઈ, સકુ ઘેર આવ્યા રે સીતારામ જય સીતારામ. સકુ ઘેર આવ્યા રે સીતારામ જય સીતારામ. તાંબા બેડા હાથમાં લીધા, તાંબા બેડા હાથમાં લીધા, સકુ તો વળી પાદર મળ્યા, સકુ તો વળી પાદર મળ્યા, વાતો ઘણી કરવી રે સીતારામ જય સીતારામ. વાતો ઘણી કરવી રે સીતારામ જય સીતારામ. મારા ભક્તો જળ ચડાવે, મારા ભક્તો જળ ચડા, તારી સાસુ કામ કરાવે, તારી સાસુ કામ કરા, દરણા દડાવે રે સીતારામ જય સીતારામ. દરણા દડાવે રે સીતારામ જય સીતારામ. મારા ભક્તો ફૂલ ચડાવે, મારા ભક્તો ફૂલ ચડા, તારી સાસુ ગાળો દે છે, તારી સાસુ ગાળો દે છે, પગે ના દબાવે રે સીતારામ જય સીતારામ. પગે ના દબાવે રે સીતારામ જય સીતારામ. શ્રી કૃષ્ણને ભક્તો વાલા, શ્રી કૃષ્ણને ભક્તો વાલા, ભક્તોને વળી સંકટ પડે, ભક્તોને વળી સંકટ પડે, વાલો વારે આવે રે સીતારામ જય સીતારામ. વાલો વારે આવે રે સીતારામ જય સીતારામ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.